ગરબાડા તાલુકાના નડેલાવ ગામમાં દસ ટકાના લેખે ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરનાર ઇસમ વિરુદ્ધ જેસાવાડા પોલીસે કાર્યવાહી કરી છે વ્યાજખોરોના ત્રાસના કારણે રાજ્યમાં અનેક લોકોએ પોતાની જીવનદોરી ટૂંકાવી દીધેલાના બનાવો બનેલ છે રાજ્ય સરકાર પણ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી આવા વ્યાજખોરો સામે સખતમાં સખત કાર્યવાહી કરી વ્યાજખોરોના ત્રાસની બધીને ડામવા સારું જરૂરી સૂચના માર્ગદર્શન કરેલ જે અનુસંધાને જેસાવાડા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી બેને તેમની ફરિયાદમાં જણાવેલ કે ફરિયાદીએ નડેલાવ ગામના રમસુભાઈ પરસુભાઈ ભાભોર પાસેથી વ્યાજે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા લીધા હતા જેની સામે તેઓએ છ લાખ પચ્ચીસ હજાર રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં હજી પણ રમસુભાઈ પરસુભાઈ ભાભોર ફરિયાદી પાસે મહિને દસ ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ત્રણ વર્ષના ત્રીસ લાખ રૂપિયા બાકી નીકળતા હોવાનું કહી તેઓને તથા તેમના પરિવારને દાગધમકી આપતો હોય જે બાબતે ફરિયાદીએ જેસાવાડા પોલીસનો સંપર્ક કરતા આ અંગે તપાસ કરવામાં આવેલ અને સદર ફરિયાદને લગતા આધાર પુરાવા મળી આવતા સદર વ્યાજખોર ઇસમ ગરબાડા તાલુકાના નડેલાવ ગામના રમસુભાઈ પરસુભાઈ ભાભોર વિરુદ્ધ જેસાવાડા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે વધુમાં સદર ઇસમ રમસુભાઈ પરસુભાઈ ભાભોર વિરુદ્ધ વ્યાજને લગતી કોઈને ફરિયાદ હોય તો આધાર પુરાવા સાથે જેસાવાડા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જેસાવાડા પોલીસે જણાવ્યું છે